નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આપણે જોઈશું NAS નેશનલ એચિવમેન્ટ સર્વેને લગતા પ્રશ્નો અને એના જવાબો. સ્ટાર્ટ કરીએ. નેશનલ એચિવમેન્ટ સર્વે એટલે એનએએસનું પૂરું નામ શું છે? તો નેશનલ એચિવમેન્ટ સર્વે. બીજો પ્રશ્ન, કયા રાજ્યની પ્રેરણાથી આ કાર્યક્રમ શરૂ થયો? તો ગુજરાત રાજ્યની પ્રેરણાથી આ કાર્યક્રમ શરૂ થયો. જીસીઈઆરટી દ્વારા 1998થી ગુજરાત એચિવમેન્ટ પ્રોફાઇલ એટલે કે ગેપ નામનો કાર્યક્રમ ચાલતો હતો, જે ધોરણ 3થી 7માં ચાલતો હતો. એના આધારે નેશનલ લેવલ પર માનવ સંસાધન વિકાસ મંત્રાલયની સૂચનાથી એનસીઈઆરટી દ્વારા એનએએસની શરૂઆત કરવામાં આવી. ત્રણ, દરેક રાજ્યમાં આ સર્વે શરૂઆતમાં કયા નામે ઓળખાતો હતો? સ્લેશ નામે ઓળખાતો હતો. State Level Learning Achievement Survey, જે એનસીઈઆરટીના માર્ગદર્શન હેઠળ ચાલતો હતો. નેક્સ્ટ જોઈએ, એનસીઈઆરટી દ્વારા નાસની શરૂઆત ક્યારથી થઈ? તો ઈસવીસન 2001થી. છઠ્ઠું, કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ સર્વે થાય છે? તો પ્રત્યેક વર્ષે ધોરણ 3, 5 કે 8 પૈકીના કોઈ એક ધોરણનો સર્વે શાળાની અંદર કરવામાં આવે છે પસંદગીની શાળાઓમાં. સાત, આ સર્વેનો ઉદ્દેશ શું છે? તો બાળકોની શૈક્ષણિક સિદ્ધિનું સ્તર જાણવા તથા તેને આધારે જરૂરી પ્રતિપોષણ આપવા માટે. આઠ, પ્રથમ વખત હાથ ધરાયેલ સર્વેને શું કહેવાય છે? તો Base Line Assessment Survey, BAS cycle 1. બીજા તબક્કાને Mid Term Achievement Survey, MAS cycle 2 અને ત્રીજા તબક્કાને Terminal Achievement Survey, TAS cycle 3 કહેવાય. પ્રત્યેક સાયકલ પૂર્ણ થતાં કેટલો સમય લાગે? તો 3 વર્ષનો સમય લાગે છે. 12, ધોરણ 3માં એનએએસ માટે કયા વિષય હોય છે? તો ભાષા એટલે કે ગુજરાતી અને ગણિત. રાજ્ય કક્ષાએ આપણે જોઈએ તો ગુજરાતી ભાષા અને અન્ય રાજ્યોમાં એમના જે માતૃભાષા હોય તે. ધોરણ 5માં તો ભાષા અને ગણિત તથા પર્યાવરણ ત્રણ વિષય થઈ જશે. ધોરણ 8ની અંદર ચાર વિષય: ભાષા, ગણિત, પર્યાવરણ અને સામાજિક વિજ્ઞાન. 15, એનએએસનું ઉપકરણ કયું છે? તો પ્રશ્નપત્ર કે જે કંઈ એનું પ્રશ્નપત્ર છે, કસોટી પત્ર, એનું ઉપકરણ કહેવાય. 16, પ્રશ્નપત્રના પ્રશ્નોની વિશિષ્ટતા શું છે? પ્રશ્નપત્ર એ રીતે તૈયાર કરવામાં આવે છે કે વિદ્યાર્થીની માત્ર સ્મૃતિને ચકાસતી માહિતી આધારિત પ્રશ્ન ન બને, પણ તે વિદ્યાર્થીને જે તે વિષયની સમજ અને ઉપયોજનને ચકાસતો હોવો જોઈએ. એટલે જવાબ માત્ર ગોખણિયું જ્ઞાન આમાં ઉપયોગી થઈ શકતું નથી, પોતે વિચારી અને તર્ક કરીને એનો જવાબ તૈયાર કરવો પડે છે. 17, કેવા પ્રશ્નો હોય છે? તો હોટ એટલે કે હાયર ઓર્ડર થિંકિંગ ક્વેશ્ચન્સ એમાં મૂકવામાં આવતા હોય છે. 18, એસઈક્યુઆઈનું પૂરું નામ શું છે? તો સ્કૂલ એજ્યુકેશન ક્વોલિટી ઇન્ડિકેટર એસઈક્યુઆઈનું નામ છે. 19, એસઈક્યુઆઈની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી? તો નીતિ આયોગ દ્વારા. 20, કુલ કેટલા ઇન્ડિકેટર્સ તથા પોઈન્ટનો ભારાંક નક્કી કરવામાં આવ્યો છે? તો 34 ઇન્ડિકેટર્સ અને 1000 પોઈન્ટનો ભારાંક નક્કી કરવામાં આવ્યો છે. આપણે જોઈએ, આગળ કોઠામાં બતાવીશું. એનઈઆર એટલે શું? તો નેટ એનરોલમેન્ટ રેટ. જીઈઆર એટલે ગ્રોસ એનરોલમેન્ટ રેટ અને ઓઓએસસી એટલે આઉટ ઓફ સ્કૂલ ચિલ્ડ્રન થાય છે. અહીંયા આગળ આપણે જે બનાવ્યું છે એમાં જોઈએ, સ્કૂલ એજ્યુકેશન ક્વોલિટી ઇન્ડેક્સ 34 indicator અને 1000 પોઈન્ટનું વિતરણ છે બે ભાગમાં. એમાં પ્રથમ આપણે જોઈશું આઉટકમ્સ, 14 ઇન્ડિકેટર્સ અને 800 પોઈન્ટનું વિતરણ છે. તો એની અંદર કઈ રીતે ત્રણ ભાગ છે? તો પહેલો ભાગ જોઈએ 14ની અંદરથી લર્નિંગ આઉટકમ્સ, એમાં છ ઇન્ડિકેટર આપેલા છે અને એના 600 પોઈન્ટ થાય છે. ત્યાર પછી એક્સેસ આઉટકમ એટલે કે પ્રવેશની ઉપલબ્ધિ શાળાઓની અંદર, એના ચાર ઇન્ડિકેટર્સ છે અને 100 પોઈન્ટ એના મળે છે. એના પાછા બે વિભાગ પડે છે, પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિકમાં એનઈઆર જીઈઆર અને માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક માટે એનઈઆર જીઈઆર. આની અંદરથી બે આપણે જોઈ શકીએ છીએ ભાગ અહીં આગળ. ત્યાર પછી ત્રીજું છે ઇક્વિટી ફોર ઇન્ડિકેટર અને 100 પોઈન્ટ એના છે. આ રીતે ટોટલ 14 અને 800 પોઈન્ટ થાય છે. આ બાજુ જોઈએ તો ગવર્નન્સ અને મેનેજમેન્ટ 20 ઇન્ડિકેટર અને 200 પોઈન્ટ એના મૂકેલા છે. તો ગવર્નન્સ પ્રોસેસિંગ 15 ઇન્ડિકેટર, 100 પોઈન્ટ મળે છે. સ્ટ્રક્ચરલ રિફોર્મના પાંચ ઇન્ડિકેટર્સ અને 100 પોઈન્ટ રાખેલા છે. એટલે આ રીતે બે ભાગ, એના ત્રણ ભાગ અને આ બાજુ એના બે ભાગ પડે છે. આ રીતે આપણે એનએએસ સર્વેને સમજી શકીએ છીએ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની અંદર ધોરણ 10ની અંદર પણ આ સર્વે કરવામાં આવવાની વાત છે. Thank you for watching. આવા શૈક્ષણિક અને વહીવટી તથા શિક્ષણ સેવા વર્ગ 2 તથા જીપીએસસી, એચટાટ, એચમાટ વગેરે.